નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ પોતાની આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સરાસરીનું પ્રકરણ દોસ્તો, આગળ આપણે બે વિડીયો જોઈ ગયા છીએ સરાસરીના, પહેલો વિડીયો અને બીજો વિડીયો. આ બંને વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને એ સિવાય પ્લેલિસ્ટમાં પણ તમને એની લિંક મળી જશે, તો જોઈ લેવાનો, જેથી સરાસરીમાં ક્યાંય પણ આપણને ભૂલ પડે નહીં. સરાસરીનો એક દાખલો ફરજિયાત આપણી વાર્ષિક નવોદયની પરીક્ષામાં આવશે. પરીક્ષા આપણી છે 30/4/2022, તારીખની પણ તમને બધાને ખબર છે. એપ્રિલ મહિનામાં આપણી પરીક્ષા લેવાશે દોસ્તો. ઓકે, ચાલો ત્યારે વિડીયો સ્ટાર્ટ કરીએ. પહેલા જે મિત્રો નવા આવ્યા છે એને ખાસ સૂચના કે ભાઈ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. જેટલા સબસ્ક્રાઇબ કર્યો છો એટલું ગુરુજીને બહુ જ આનંદ થાય છે, કારણ કે આપણી તાકાત વધે છે કે ભાઈ આટલા સબસ્ક્રાઇબર આપણા થયા છે. ઓકે, અને બેલ આઇકન દબાવવાનું ભૂલાય નહીં. કાગળ અને પેન પણ સાથે રાખવું, એટલા માટે કે જેને આવડતો હોય એને શું કરવાનું કે ભાઈ દાખલો મુકાયા પછી એને શું કરવાનું કે ભાઈ ગણી અને જવાબ આપી દેવાનો. ચાલો, અહીંયા એક ઉખાણું આપ્યું છે અને એનો જવાબ પણ અહીંયા આપ્યો છે. શું આપ્યું છે કે ભાઈ 20 20ના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી ના ચડી રીસ. ઓકે, જવાબ શું આવશે દોસ્તો? નખ. બરોબર છે. અને ફરી આ જ ઉખાણું હું તમને છેલ્લે પણ કહી દઈશ કે જેથી તમને કોઈને પૂછવું હોય તો તમે પૂછી શકો અને આનંદ એનો માણી શકો. ચાલો, પહેલો દાખલો છે આપણી સ્ક્રીન પર કે 18, 17, 12, 23, 20 અને 30ની સરાસરી શું મળે? સાહેબ શું મળે સરાસરી? તો ચાલો, આના માટે શું કરવું પડશે આપણે? સરાસરી માટે આપણે હવે શીખી ગયા છે આગળના બે વિડીયોમાં કે સરાસરી બરાબર આપેલ સંખ્યાનો સરવાળો. આપેલી સંખ્યા કેટલી છે? 18, 17, 12, 23, 20 અને 30. આ બધાનો સરવાળો ભાગ્યા કુલ સંખ્યાઓ કેટલી છે? 1, 2, 3, 4, 5 ને 6 ભાગ્યા 6. તો આ સરવાળો કેટલો થશે? તમે કરી લેજો, 120 થશે. આ બધાનો સરવાળો કેટલો થશે? 120 ભાગ્યા 6 બરાબર જવાબ શું આવશે દોસ્તો? 20 જવાબ આવશે. આપણો જવાબ શું બનશે? બી, બેટનો બી. બરાબર છે. તો આ પ્રમાણે આપણે સરાસરીને એને આપી શકીએ છીએ. અરે ભોલુરામ, ભોલુરામ આ વખતે ઊંધી ચાલે ચાલે છે. વાહ વાહ ભોલુરામ, મૂડ આવી ગયો ભાઈ, ભોલુરામ આવી ગયા એટલે. ચાલો ભોલુરામ પાછા, ચાલો સ્ટાર્ટ કર દો ભોલુરામ. આગે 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 આગે. અરે વાહ, તો બરોબર ખીજવાઈ ગયા છે ભોલુરામ. ચાલો, 12ના પ્રથમ 6 ગુણકોની સરાસરી કેટલી મળે? 12ના પ્રથમ 6 ગુણકો, બરાબર છે? એટલે સમજો તમે, 12ના પ્રથમ 6 ગુણકો એટલે અવયવી એના 12 એકા 12, 12 દુ 24. ચલો પહેલા લખી દઈએ કે 6 ગુણકો કયા થાય 12ના. જો કયા થશે સાહેબ? તો 12 એકા 12, 12 દુ 24, 12 તારી 36, 12નો ઘડિયો બોલતા જવાનો, 12 ચોકુ 48, 12 પંચુ 60 અને 12 છકુ 72. આ એના ગુણકો થશે. પ્રથમ 6 ગુણકો એને કીધા છે રકમમાં. તો 12ના પ્રથમ 6 ગુણકો આટલા થશે. એની સરાસરી કીધી છે. તો સરાસરી બરાબર દોસ્તો તમને ખ્યાલ છે કે 12 વત્તા 24 વત્તા 36 વત્તા 48 વત્તા 60 વત્તા 72. આપણે જેની સરાસરી શોધવી છે એ આપણે ઉપર લખવાના હોય છે, એ બધાને ખબર છે. ભાગ્યા કેટલા થયા? 6. તો ભાગ્યા 6. ઓકે, તો એનો સરવાળો કેટલો થશે? 252. ઉપરની સંખ્યાનો સરવાળો કેટલો થશે? આ બધો 12 24 36 48 60 72 નો 252 ભાગ્યા 6 બરાબર 42 જવાબ તમારો આવશે. આને છેદ ઉડાડશો તમે, સાદું રૂપ આપી દેશો આનું, ત્યારે જવાબ કેટલો મળશે તમને? 42. અને 42 એટલે આપણો બી જવાબ બનશે. ચલો સાહેબ, ત્રીજો દાખલો તમારી સ્ક્રીન પર. વિડીયોને 27 લાઈક મારે જોઈએ છે. કેટલી લાઈક જોઈએ છે? 27. ઓકે, તો પહેલી લાઈક ઠોકી આવો, જાઓ ઠોકો બધા, દોડો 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 દોડો, ભાગો ભાગો ભાગો, બધાને એને લાઈક ઠોકો. ઓકે, અંગૂઠો મારી આવો જઈને, એટલે એટલી લાઈક મળી જશે, બરાબર છે? અને બીજી વાત, કમેન્ટ બોક્સમાં તમારું આખું નામ લખી દેશો. આખું એટલે મતલબ ટૂંકું એમ, એટલે મને એ નામથી ખબર પડે. હું બધાના નામ આવતા વિડીયોમાં મૂકવાનો છું, બરાબર છે? તો જેથી મને ખ્યાલ આવે કે ભાઈ કેટલા મિત્રો છે. હું ભૂલી જાઉં છું ઘણી વખત, પણ તમારા નામ વાંચું ને તો મને આનંદ થાય કે ભાઈ ઘણા દોસ્તો છે, સંધ્યા છે, સાહિલ છે, બરાબર છે, વિજય છે, બધા બધા બહુ મિત્રો આપણા જોડાયેલા છે. ઓકે, કેટલાના નામ લઈશું, પણ જે મને યાદ કોણ રહી જાય છે કે જે વધારે વિડીયો જોવે છે, છેક સુધી વિડીયો જોવે છે, એ બધા મિત્રો મને યાદ રહી જાય છે અને કમેન્ટ કરે છે. ઓકે, ચાલો ક્વેશ્ચન નંબર 3. ત્રણ સંખ્યાઓની સરાસરી 13 છે. કેટલી છે ભાઈ? 13. ત્રણ સંખ્યાઓ છે, એની સરાસરી 13 છે. એમાંની બે સંખ્યાઓ આપી છે, કઈ? પહેલી એક 12 છે અને બીજી 17 છે. તો ત્રીજી કઈ? સાહેબ આ પ્રકારનો દાખલો આપણે આગળના એક પહેલા વિડીયોમાં અથવા બીજા વિડીયોમાં શીખ્યા હતા. ઓકે, છતાં ફરી આપણે જો મેં તમને કીધું છે કે આપણી શીખવાની પ્રક્રિયા તો પરીક્ષા સુધી ચાલુ રહેવાની છે, ચિંતા કરશો નહીં. ચલો, ધારો કે આપણે ધારી લેવાનું, ધારો કે ત્રીજી સંખ્યા એક્સ છે. કઈ છે? એક્સ. આપણે ધારી લીધી ભાઈ એક્સ છે. તો શું થશે? હવે ત્રણ સંખ્યાઓની સરાસરી 13 છે, એટલે સરાસરી બરાબર શું? તો સંખ્યાઓનો સરવાળો ભાગ્યા સંખ્યા. તો સંખ્યાઓની સરાસરી કેટલી ભાઈ? 13. તો 13 બરાબર શું થશે? એ સંખ્યાઓ કેટલી છે? 3. કઈ કઈ 3? તો પેલી એક એક્સ, પછી એક 12 અને એક 17. તો એમનો સરવાળો તો એક્સ વત્તા 12 વત્તા 17 ભાગ્યા 3, બરાબર છે ને સાહેબ? બોલો, આમાં સમજણ ન પડી હોય તો મને કહો.
ત્રણ સંખ્યાઓ આપણી એક ધારી છે, એ શોધવાની છે આપણી ત્રીજી સંખ્યા એક્સ, પેલી 12 અને પેલી 17. ત્રણ સંખ્યાઓ ભાગ્યા 3 બરાબર. હવે જો મેં તમને કીધું છે કે આવું હોય ત્યારે આ ત્રગડો ક્યાં જશે? 13ના ગુણાકારમાં સામે ચડાવી દેવાનો. 13 ગુણ્યા 3 બરાબર એક્સ વત્તા 12 અને 17 નો સરવાળો કરીએ તો કેટલા થશે? 29 થશે દોસ્તો. ઓકે, કેટલા થશે? 29 થાય. કેટલી થાય? 29 જ થાય ને, બરાબર. તો 13 તેરી 39 બરાબર એક્સ વત્તા 29. ચલો હવે આને આ બાજુ લઈ જઈએ, અહીંયા ગણતરી ચાલુ કરીએ. ચલો શું થશે? તો આમને બદલી નાખીએ. આપણે એક્સ ની કિંમત શોધવી છે ને, તો એને આ બાજુ ડાબી બાજુ લઈ લઈએ તો એક્સ વત્તા 29 બરાબર 39. ઓકે, તો એક્સ બરાબર આ 29 આ બાજુ જશે તો શું થશે? બાદબાકી થશે, 39 ઓછા 29. ઓકે, તો એક્સ બરાબર 10 જવાબ આપણો આવશે. કેટલો જવાબ આવશે દોસ્તો? એ જવાબ આપણો બનશે. બોલો, આ દાખલામાં શું છે કે કશું છે સાહેબ? આવી રીતે જ હું તમને ગણિત શીખવાડતો રહીશ, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર પડશે નહીં. ચાલો ચોથો દાખલો આપણી સ્ક્રીન પર છે. 5 ક્રમિક બેકી સંખ્યાઓની સરાસરી 18 છે, તે પૈકી સૌથી નાની બે સંખ્યાઓની સરાસરી કેટલી? સાહેબ આઈએમપી દાખલો છે, આ લખી લેજો તમે. ફાઇનલ આમાં આ ટાઈપનો દાખલો એક આવશે, આ અને આગળ એક પૂછ્યો તો એ પૈકીનો એક દાખલો આવશે, આવશે ને આવશે. ચાલો આપણે હવે ગણીએ આને. હવે 5 ક્રમિક બેકી સંખ્યાઓ કીધી છે, તો આપણે એને શું કરવું પડશે દોસ્તો? ધારવું પડશે, કારણ કે એમને એમ તો આપણને શું ખબર પડશે કઈ કઈ 5 ક્રમિક બેકી છે, પાછી બેકી લેવાની છે. તો હવે આ દાખલો સમજીએ આપણે. તો ધારો કે ભાઈ પહેલી સંખ્યા આપણી કઈ છે? ધારો કે પ્રથમ સંખ્યા 5 કીધી છે, એમાંની પ્રથમ સંખ્યા એક્સ છે, આપણે ધારી લીધું કઈ છે? એક્સ છે. પહેલી સંખ્યા એક્સ છે, તો બીજી કઈ બને? પણ હવે જુઓ તમે બેકી કીધી છે એટલે ધારી લો કે પહેલી સંખ્યા 2 હોય તો બીજી કઈ બને? 4 બને, પછી કઈ બને? 6 બને, પછી કઈ બને? 8 બને, એમ જ જાય ને. આપણે બેકી સંખ્યા લેવાની છે, એને કીધું છે ને બેકી સંખ્યા. જુઓ અહીંયા તમે, તો આ રીતે થાય. તો પહેલી એક્સ એટલે કે માનો કે 2 હોય તો બીજી 4 હોય. 4 ક્યારે થાય? કે એક્સમાં કેટલા ઉમેરીએ તો 4 થાય, 2 ઉમેરીએ તો 4 થાય ને. તો જો પહેલી સંખ્યા એક્સ થશે, બીજી સંખ્યા કઈ થશે? એક્સ વત્તા 2, એમાં 2 ઉમેરીએ, બરાબર. જે સંખ્યા છે આપણી, ધારી લો કે પહેલી સંખ્યા 2 છે, તો 2 માં 2 ઉમેરીએ તો કેટલી થાય? 4. એટલે આ 4 થયા, આ 2 થયા, આ 4 થયા, અને એમાં પાછી 4 ઉમેરીએ બીજા એટલે 6 થયા, એમાં બીજા 6 ઉમેરીએ, બરાબર છે. એવી કેટલી છે? 5 કીધી છે ને, તો 1 2 3 4 અને હજી એક લઈ લઈએ, એક્સ વત્તા 8, બરાબર. જુઓ તમે હવે આ સંખ્યા માની લો કે આ તો અનુમાન કરીએ, ધારી લો કે આ બગડો છે, એક્સ એ 2 સંખ્યા છે, તો આ કેટલી થાય? 4 થાય, 2 ઉમેરીએ એટલે. જો હું સમજાવું છું તમને, આ 2 આમાં ઉમેરી દઈએ તો કેટલી થાય? 4. આમાં પાછા આમાં ઉમેરીશું, 2 ઉમેરીશું, એક્સ એટલે કેટલા? આ 2 ના 2 અહીંયા ઉમેરીશું તો કેટલા થશે? 6. આમાં ઉમેરીશું તો 8, આમાં ઉમેરીશું તો 10. તો આ થઈ ગઈ ને 5 ક્રમિક બેકી સંખ્યાઓ. ઓકે, આ ધારેલી. હવે આપણે આ થઈ ગઈ, પણ મૂકવાની કઈ? આપણે આ સંખ્યાઓ મૂકવાની, બરાબર છે? એની સરાસરી કેટલી છે? 18. તો સરાસરી બરાબર સંખ્યાઓનો સરવાળો. તો આ સંખ્યાઓ આપણી કઈ છે? ઉપર આપણે ધારેલી છે. પહેલી સંખ્યા એક્સ, બીજી સંખ્યા વત્તા એક્સ વત્તા 2 વત્તા એક્સ વત્તા 4 વત્તા એક્સ વત્તા 6. ફટાફટ લખી દઈએ, ઉપરની સંખ્યાઓ છે એ જ આપણે એમનો સરવાળો કરવાનો છે. ભાગ્યા એ સંખ્યાઓ કેટલી છે સાહેબ? 5 છે ને, તો ભાગ્યા 5. ઓકે, ચાલો હવે સરવાળો કરી દઈએ ઉપરની સંખ્યાનો. તો 18 બરાબર 1, હવે એક્સ નો સરવાળો કરીએ, 1 2 3 4 અને 5 એક્સ થાય. તો 5x વત્તા, જો આ 2 4 ને 2 6, 6 ને 6 12, 12 ને 8 20 થશે. એટલે આ સરવાળો કરી દીધો 2 નો, 4 નો, 6 નો અને 8 નો. ઓકે, ચાલો જો વિડીયો ધ્યાનથી જોતા રહેશો તો તમને કોઈ તકલીફ પડવાની નથી. જો સ્કીપ કરી ગયા કોઈ પણ દાખલાઓમાં મિત્રો, વિડીયો સ્કીપ કરશો તો તમને આવડશે નહીં, આ ગેરંટી લખી રાખજો, બરાબર છે? ચાલો હવે હું અહીંયા ગણું છું, આ પદ અહીંયા લઈ જઉં છું. હવે તો શું થશે? આ 5 ક્યાં જશે? આપણે કીધું તો અહીંયા જશે, તો 18 પંચું 90 થશે. તો 90 બરાબર 5x વત્તા 20. દોસ્તો ફરી બોલું છું, આ 5 ક્યાં ગયા? આ બાજુ, એટલે ક્રોસ ગુણાકાર થયો ને, એટલે 8 18 પંચા 90. હવે આપણે આની કિંમત કાઢવાની છે, તો શું થશે? 20 ને આ બાજુ લાવી દઈએ તો 90 ઓછા 20 કેટલા થશે? ને આ 5x આ બાજુ રાખીએ તો કેટલા થશે? 70. બરાબર છે? થાય ને આને બાદબાકી 90 માંથી 20 જાય તો 70. તો હવે આ 70 બરાબર 5x, બરોબર? તો એક્સ આ બાજુ રાખીએ અને 5 આ બાજુ લાવીએ તો અહીંયા ભાગાકારમાં આવશે ને, તો પાછા અહીંયા આવીએ, અથવા તો આને બદલી નાખીએ. ચલો 5x ને ડાબી બાજુ લાવી દઈએ, 5x બરાબર 70, તો એક્સ બરાબર આ 5 નીચે ભાગાકારમાં જશે અહીંયા 5, એટલે 14 પંચા 70, એટલે 14 જવાબ આવશે. તો પહેલી સંખ્યા કેટલી મળશે આપણને? બે નાની સંખ્યાઓની સરાસરી કીધી છે, સૌથી નાની બે સંખ્યાઓની. જુઓ, એટલે 14 જવાબ આવ્યો, એટલે કોક ભાઈ અહીંયા આવું કરી દે તો એ વાત એની ખોટી પડે સાહેબ, સમજી લેજો. હજી દાખલો બાકી છે, દાખલો બાકી છે. હવે સૌથી નાની બે સંખ્યાઓ કઈ થાય? તો પહેલી કઈ થાય? 14 થાય એક્સ એટલે, અને બીજી કઈ થાય? 14 આમાં મૂકીએ, 14 મૂકીએ એટલે 16 થાય. તો 14 અને 16 ની સરાસરી કેટલી થાય? તો 14 વત્તા 16 ભાગ્યા 2, આ એની સરાસરી થશે. તો 14 અને 16 કેટલા? 30. 30 ભાગ્યા 2, બરાબર છે? તો જવાબ કેટલો આવશે? 30 ભાગ્યા 2 એટલે 15. તો આપણો સાચો જવાબ, આને પૂછેલો જવાબ કેટલો થશે? 15. આ દાખલાનો જવાબ. અહીંયા 14 જવાબ આવતો નથી, ધ્યાન રાખજો મિત્રો, ખાસ અગત્યનું. સૌથી નાની બે સંખ્યા કીધી છે એટલે સૌથી આપણી ધારેલી સંખ્યા તો આપણને 14 મળી ગઈ. જુઓ અહીંયા એ 14 એટલે આ એક્સ આપણો, અને એના પછીની સંખ્યા કઈ થાય? 14 આમાં મૂકીએ તો 16 થાય ને, 14 15 16, તો બે સંખ્યાઓ થઈ. કઈ કઈ? 14 અને 16 આપણને મળી. આ બે સૌથી નાની સંખ્યાઓ થાય આ પાંચ ક્રમિક બેકીમાંથી, બરાબર છે?
14 અને 16 થાય, એનો એમને એની સરાસરી રકમમાં પૂછી છે. ધ્યાન રાખો તમે, બરાબર છે? નહીતર સીધું શું, આ 14 આયા તો મારા જેવો કોઈ ભાઈઓ સીધો એ 14 ઉપર ક્લિક કરીને જતો રહે તો ખોટું પડે. સાહેબ મજા આવે છે ને આ રીતે દાખલો શાંતિથી તમે જો સમજશો, વિડીયો જોશો એક ચિત્તે, તો કોઈ મુશ્કેલી પડશે નહીં. ચાલો ટેન ટેન એન પાંચમો દાખલો આપણો સ્ક્રીન પર. ચાર સંખ્યાઓની સરાસરી 8 છે, એમાંની પ્રથમ ત્રણ સંખ્યાઓ કઈ કઈ છે? 4, 7 અને 10 છે. તો ચોથી સંખ્યા કઈ? જો સાહેબ પાછો ધારવા વાળો દાખલો આવ્યો. ચાલો આને આપણે કશો વાંધો નથી, ધારી લઈએ છીએ. શું છે? ધારો કે ચોથી સંખ્યા, ધારો કે ચોથી સંખ્યા x છે, બરાબર? ચોથી સંખ્યા x છે, ઓકે, આપણે ધારી લીધું. તો ચાર સંખ્યાઓની સરાસરી 8 છે, ત્રણ સંખ્યા આપી દીધી છે, કઈ કઈ? 4, 7, 10 અને ચોથી કઈ? x. તો આપણે સરાસરી બરાબર શું થાય? તો 8 બરાબર પહેલી સંખ્યા x, બીજી 4, ત્રીજી 7 અને ચોથી 10 ભાગ્યા 4, બરાબર? હવે આ 4 છે, આ અમે લઈ જઈશું તો 32 બરાબર 8 ચોકું 32 થાય ને, ચોકડો અહીંયા ગુણાકારમાં જતો રહેશે. જો અહીંની નીચે 1 ગણાય એટલે આ ક્રોસ ગુણાકાર થાય હંમેશા, બરાબર? એટલે 4 ઉપર ચડી જાય આ બાજુ સામે. x વત્તા 10 ને 7 17 ને 4 21 થશે દોસ્તો, બરાબર છે? કેટલા થશે? 21. ઓકે, તો હવે આ પદને ડાબી બાજુ લઈ લઈએ આખું, x ની કિંમત આપણે શોધવી છે એટલે x વત્તા 21 બરાબર 32. ઉલટાવી નાખ્યું આમ, કારણ કે x ની આપણે કિંમત શોધવી છે. તો x બરાબર 32 ઓછા 21. સમજ્યા દોસ્તો? જ્યારે વત્તાકારમાંથી પેલી બાજુ આપણે લઈ જઈએ બરાબર ને પેલી બાજુ, તો શું થઈ જાય? ઓછાકાર. તો 32 માંથી 1 જાય તો કેટલા રહે? તો x આ અહીંયા લઈ લઉં છું હવે અહીંયા, તો x બરાબર 32 માંથી જાય તો 11 જવાબ આવે. કેટલો જવાબ આવે? 11. તો આપણી ચોથી સંખ્યા કઈ હોય? 11. ઓકે, અને આનો તાળો મેળવવો હોય તો શું કરવાનું? આપણી ચોથી સંખ્યા મળી ગઈ 11, તો 11, 4, 7 અને 10 નો સરવાળો કરીને ચારે ભાગો એટલે સરાસરી 8 આવી જશે, સરવાળો 32 થશે. ઓકે, એની ચાવી પણ મેં તમને આપી દીધી. ચાલો છઠ્ઠો દાખલો તમારી સ્ક્રીન પર છે. છઠ્ઠો દાખલો શું કહે છે કે 20 કરતા નાની દ્વિઅંકી બેકી સંખ્યાઓની સરાસરી કેટલી મળે? અરે વાહ, મારો શેર આવી ગયો સાહેબ, શેરખાન. અરે બાપુ, એની એન્ટ્રી જ જોરદાર છે, એન્ટ્રી પડે એટલે આમ ખુશ થઈ જવાય. ચાલો, 20 કરતા નાની દ્વિઅંકી બેકી સંખ્યાઓ તો આપણે શોધવી પડશે ને કઈ કઈ છે 20 કરતા નાની દ્વિઅંકી. તો ચાલો 20 કરતા નાની તો ઘણી છે, પણ દ્વિઅંકી એટલે બે આંકડાવાળી કોણ આવે? પહેલી 11. 11 દ્વિઅંકી કહેવાય? ના કહેવાય. ચલો 12 કહેવાય? હા સાહેબ કહેવાય. 13 કહેવાય? ના કહેવાય. 14 કહેવાય, પછી 16 કહેવાય અને પછી 18 કહેવાય. 20 કરતા નાની એટલે થઈ ગઈ ને. આ ચાર સંખ્યાઓ દ્વિઅંકી બેકી સંખ્યાઓ કહેવાય, 20 કરતા નાની. એની સરાસરી પૂછી છે, તો સરાસરી બરાબર આપણે જે કરીએ છીએ 12 વત્તા 14 વત્તા 16 વત્તા 18 ભાગ્યા 4. ઓકે, તો શું થશે દોસ્તો? સરવાળો 60, ઉપરનો સરવાળો 60 ભાગ્યા 4, 15 ચોકું 60, તો જવાબ કેટલો આવશે? 15. તો ડી જવાબ આપણો બનશે. જો સાહેબ વિડીયો આખો જુઓ તો મજા આવે, અધવચ્ચે તમે વિડીયો છોડી દો તો મજા આવે નહીં. તો આપણી આ સરાસરીના 3 વિડીયો પૂરા થયા. આવતું પ્રકરણ આપણે નવું લેવાના છીએ. ત્યાં સુધી શું કરવાનું છે ભાઈ? વીસે વીસના ઉતારી લીધા શીશ, ના વહ્યું લોહી ના ચડી રીસ. મેં એમનો જવાબ પણ તમને કીધો હતો કે ભાઈ નખ. હવે પાકું કરી લો આ વસ્તુને, જેથી તમને ખ્યાલ આવી જાય. મેં સ્ટાર્ટિંગમાં વિડીયોમાં કીધું હતું આ ઉખાણું, જેને પૂછવું હોય એને પૂછવાનું મિત્રોને, એટલે બહુ મજા આવે કે 20 20ના ઉતારી લીધા શીશ એટલે 20 20ને કાપી નાખ્યા, શું થયું? લોહી ના વહ્યું અને એને ગુસ્સો પણ આવ્યો નહીં. જવાબ શું આવે? નખ. મેં તમને આપ્યો હતો કે સ્ટાર્ટિંગમાં જવાબ, બરાબર છે. ચાલો તો દોસ્તો અલવિદા કહેવાનો સમય થઈ ગયો છે. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી ટાટા અને.